નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. નિર્વિકાર. ભાસ્કરની મેડી નીચે ગાડી ઊભી રાખીને કંચને હોર્ન વગાડ્યું. ઉપરા ઉપરી વગાડ્યું, બારી કોઈ ડોકાયું નહીં. મોટરને ચાવી લગાવીને એ ઉપર ગઈ. તેટલામાં તો એને કેક વિચારો આવી ગયા. ઘરમાં નહીં હોય, ક્યાં ગયા હશે? લલિતાને ઘેર કે માલતીના ઘેર? એ બેઉ તરફ મારા કરતાં વિશેષ લક્ષ કેમ આપે છે? એ બેઉ જણીઓ તો અત્યારે ઘરમાં એકલી હોય છે, જઈને કોણ જાણે શીએ વાતો કરતા હશે, મારી પણ વાતો કરતા હશે. એ એક બે મિનિટોએ તો આ ભણેલી ગણેલી યુવતીના કલ્પના ચકડોળને કેટલાક ચક્કરે ફેરવી એના અંતરમાં નાની સી એક નરક રચી આપી અને એટલે સુધી મનને ઉકાળી મૂક્યું કે ભાસ્કરના ઘરમાં ન હોય તો એકદમ માર માર મોટરે લલિતાને કે માલતીને ઘેર જઈ પહોંચવા મન કૂદાકૂદ કરી રહ્યું. પણ ભાસ્કર તો ઘરમાં જ ટેલતો હતો. એને દેખીને કંચને શ્વાસ હેઠો મૂક્યો. હાય, કેમ હોર્ન બહુ વગાડવું પડ્યું? સાંભળતા હતા ત્યારે કેમ મોં ન બતાવ્યું? કંચને સ્વરમાંથી આક્રદ કાઢ્યો. જાણી બૂજીને કાંઈ દોષ? હાજ તો તારામાં મોટાઈ ન આવી જાય તે માટે જ જાણી બૂજીને. કેટલા ક્રૂર છો તમે! તમારી સૌની વધુ પડતી કોમલતાને કાબૂમાં રાખવા જ તો. કેમ અત્યારે સુધી ઘેર ન આવ્યા? ક્યાંય રખડવા ગયા હતા? તારા ઘર સિવાય ઘેર જવું એટલે રખડવું એમને? ના, પણ મારા સોગંદ, સાચું ન કહો તો ક્યાં ગયા હતા અત્યારમાં? ભાસ્કર ચપળ હતો. કંચનના અને બીજી છોકરીઓના અંતરમાં બળતા ઈર્ષ્યા અગ્નિ ઓળખતો હતો. એણે જવાબ વાળ્યો, તને કહેવા હું બંધાયેલો નથી, વીરસુત બંધાયેલો છે. એનું નામ ક્યાં લો છો પ્રભાતમાં? કાં અપશુકનિયાળ નામ છે? કંચને રાતની કથા રડતે રડતે વર્ણવવા માંડી. આખી વાતનો સાર આ હતો કે પરણવું હતું ત્યારે તો બણગા ફૂંક્યા કે તને તરતા શીખવવા લઈ જઈશ, તારે સાયકલ અને ઘોડેસવારી શીખવી હોય તો શીખજે, તારે પુરુષ પોશાક પહેરવો હોય તો મને શો વાંધો છે? તારા જીવનના મિત્રો સ્ત્રી હોય કે પુરુષ, જે હોય તે હો.
તેની સાથે તારા સંબંધો તું તારે જેમ ઠીક પડે તેમ રાખી શકશે. હું કદી પણ વહેમ નહીં લાવું, ઈર્ષા નહીં કરું. આવા બણગાં આજે ક્યાંય અલોપ થઈ ગયા છે ને એ તો વાત વાતમાં વહેમાય છે. હું ક્યાં બોલું છું ને કોની સાથે કેમ બોલું છું એ તો ઠીક, પણ સ્નેહની સામે કયા પ્રકારને નજરે જોઉં છું તેનો પણ એ તુર્ત હિસાબ માગે છે. તો પછી તું પણ સામે એવા જ સવાલો કાં નથી પૂછતી? પૂછું છું જ તો. બસ, એના માથાના થઈને રહેવું. થોડા નફ્ફટ થયા વગર કંઈ સંસાર નહીં ચાલે. તમારે સ્ત્રીઓએ શક્તિ બતાવવી જોઈએ. એમ કહેતો કહેતો ભાસ્કર પોતાના લમણા દબાવ દબાવ કરતો હતો. કેમ એમ કરો છો? કંચને પૂછ્યું. માથું દુખે છે. રાતે ઊંઘ સારી ન આવી ને સવારે જરા વહેલો ઊઠી બહાર ગયો એટલે શરદી લાગી ગઈ છે. તમે બેસો ને કાં સૂવો. લો હું કપાળે બામ અને માથે તેલ ઘસી દઉં. પોતાની સંબંધી સ્ત્રીઓ આગળ આવું કામ કરાવવાનો ભાસ્કરને કશો સંકોચ નહોતો, તેમ ખાસ શોખ પણ નહોતો. એ સોફા પર બેઠો ને કંચન એના લમણાને લલાટ પર માલિશ કરવા લાગી. બારણું બંધ કરી દઉં? દાદર પાસેથી કોઈ જતા આવતા જુએ તો સુગાય તેમ ધારી કંચને કહ્યું. ના, બિલકુલ જરૂર નથી. ભાસ્કરનો એ જવાબ ચોખ્ખોચટ હતો. પોતે જે આચરણ કરે છે તે સ્વાભાવિક સરલતાપૂર્વક જ કરે છે એવું સૌ લોકોને સ્પષ્ટ કરવાની એની ચીવટ હતી. વસ્તીવાળા મકાનમાં પોતે કોઈના હેમ સંયમને પાત્ર બન્યા વગર એકલો રહી શકતો તેમાં આ કળા જ કારણભૂત હતી. માથું દુખાવતો તે તેલ ઘસાવતો ભાસ્કર જરીકે વિહ્વળ નહોતો. એ સોફા પર સૂતો તેમાં પણ સ્વાભાવિકતા હતી. એનું લલાટ ઘસતી કંચન એના ઉપર ઝૂકી રહી હતી ત્યારે પણ ભાસ્કરની સ્થિતિ સ્વાભાવિક જ હતી. પછી કંચન સોફાની કોર પર બેસી ગઈ ને એણે ભાસ્કરનું માથું સોગરને ખાર ખોળામાં લીધું તો પણ ભાસ્કરની ક્ષમતામાં ફેર નહોતો પડ્યો. સૂતો સૂતો એ કંચનને એના પ્રશ્નોના જવાબ દેતો જતો હતો. એક જવાબ આ હતો, તને ન ફાવતું હોય તો છૂટાછેડા લઈ લે. તમારું તો સિવિલ મેરેજ છે, પછી ક્યાં જાઉં? આવડી દુનિયા પડી છે. તું ભણેલી ગણી છે, નોકરી કરજે, ઈચ્છિત જીવન સ્વતંત્રપણે ગાળજે. કંચનને ગળે ઝટ ઝટ ઉતરી જાય તેવો આ શેરો નહોતો. નોકરી કરવાની ફટાફૂટ છેક આટલા વર્ષે પારકા રણનારા ખર્ચ મોજ મજા માણવાની લાંબી ટેવ પડી ગયા પછી થઈ જ શી રીતે શકે? સ્વતંત્ર જીવન જીવવા બેસું તો પછી મારું ઢાંકણ કોણ? આજે પરણીને બેઠી છું તો ફાવે ત્યાં ફરું છું. કોઈ ઉઘાડું નામ લઈ શકે છે ને પછી તો સૌ આબરૂ ઉપર પાણાં જ ફેંકે ને? એકાએક વિચાર તાગડો તૂટી ગયો.
અર્ધખુલ્લું બારણું ઉઘડ્યું ને વીરસુત દાખલ થયો. હાથમાં રેકેટ હતું અને પગમાં ટેનિસ જૂતાં હતાં. તેની જ દાદર પર અવાજ થયો નહોતો. વીરસુતને જોતાં ભાસ્કરે તો જેમની તેમ સ્થિતિમાં પડ્યા પડ્યા જરીકે હાલ્યા ચાલ્યા વગર આંખો માંડીને કહ્યું, આવો. એણે તો પોતાના હાથ કંચનના ઘૂંટણ ઉપર ઢળેલો હતો તે પણ હટાવ્યો નહીં. એ ક્ષમતા કંચનમાં નહોતી. એણે સફાળા જ ભાસ્કરનું માથું નીચે સેરવી નાખ્યું. ભાસ્કરના લમણા ને માથું ચોળવાની એની છૂટ સંકોચાઈ ગઈ. એણે દાબવું બંધ કર્યું નહીં છતાં પોતે કશું જ અનુચિત કામ કરી રહી હતી એવો ક્ષોભ અનુભવ્યો. એના હાથ ધીમા પડ્યા. વીરસુત તો ખચવાઈ જ ગયો. એને પાછા દાદર ઉતરી જવા દિલ થયું. પોતે આવ્યો તે ન આવ્યો થઈ શકત તો રાજી થાત. એ ભાસ્કરના આવો શબ્દોનો ઉત્તર ન આપી શક્યો. ન તો એ ખુરશી પર બેસી શક્યો. બારી પાસે જઈને એ ઊભો રહ્યો. બારી વાટે બહાર જોઈ રહ્યો. જોતાં જોતાં એ વિચાર કરતો હતો, મારું માથું કે મારું કપાળ તો આણે કદી દબાવ્યું કે ચોળ્યું નથી. કહ્યા કરે કે હજુય પુરુષોને અમારી પાસેથી ગુલામી જ ખપે છે. કાં તો કહે કે મારા હાથની ગરમી તમને લાગી જશે. ત્યારે અહીં આ સ્વસ્થતા ને આ સેવાપરાણામાં કેમ? કદાચ એ શરીર સેવા જ હશે. નર્સો ડોક્ટરો શું નથી કરતા? પણ તો મારાથી ચોરી કેમ રાખી? મને દેખીને જ કાં માથું હેઠે ઉતાર્યું એ ચોરી નહીં? નર્સો ડોક્ટરોને જેવી સભ્યતા એમાં ક્યાં રહી? આટલું એ પૂરું વિચારી રહ્યો નથી ત્યાં તો ભાસ્કરે કહ્યું, લે ત્યારે કંચન, ભેગાભેગી મારા હાથના કડાં પણ ચોળી દે. મને બધો જ થાક ઉતરી જશે. તું આટલું સરસ ચોળી જાણે છે ત્યારે તો શું વીરસુત બડો ભાગ્યશાળી છે. વીરસુત કશું બોલી શક્યો નહીં. કંચન પણ એની સામે જોયા વગર જ તેલ લઈ ભાસ્કરના હાથ ચોળવા માંડી. વીરસુતને એકાએક આ ક્રિયાની ખટક લાગી હતી. શું ભાસ્કર પામી ગયો હતો તેથી જ શું એ ક્રિયાને સ્વાભાવિક નિર્વિકાર ક્રિયા તરીકે દેખાડવા આ ચાલાકી કરી રહ્યો હતો? કે ખરેખર જ શું ભાસ્કરનું મન માલિશી, આ ચંપી તેમજ આ ખોળામાં માથું લેવાની ક્રિયામાં વિકાર દૃષ્ટિએ જોતું જ નહોતું? જાણવું કઠિન હતું. કળાનો અર્થ જ એ કે પોતાના કાર્યને કુદરતી, સ્વાભાવિક, નૈસર્ગિક કરી બતાવે. સાચી કલા જ એનું નામ કે જે કાગળ પર ચીતરેલા ઝાડને, સરોવરને ધરતી પરનું ઝાડ કે સરોવર હોવા જેવી ભ્રાંતિ કરાવે. એમ જો ભાસ્કર કુશલ કલાકાર હોય તો એ આખી જ ક્રિયાને કુદરતી સારવારનું સ્વરૂપ કેમ ન આપી શકે? વીરસુતની તાકાત નહોતી કે એ માલિશી અટકાવી શકે. માલિશી પૂરી થઈ રહ્યું ત્યારે એણે કંચનને કહ્યું, ચાલો જઈએ. તું તારે ગાડી લઈ જા. એને હું હમણાં મૂકી જાઉં છું. ભાસ્કરે સૂતે સૂતે ઠંડે કલેજે જવાબ પાડ્યો, ના, અમે જોડે જ જઈશું. વીરસુત માંડ માંડ બોલી શક્યો, જાણ્યું એ તો તું હિન્દુ નારીનો પતિ છે તે. ભાસ્કરે ટાઢા ચાપવા માંડ્યા, પણ એનું કાંઈ હાલતાં ને ચાલતાં પ્રદર્શન હોય નહીં. ચાલ કંચન, એમ કહી વીરસુતે કંચનનું કાઠું પકડ્યું. કંચન છોડાવવા ગઈ પણ વીરસુતે દાબ વધાર્યો. કંચને ઓ મા કહી ભાસ્કર સામે જોયું. ભાસ્કરે હજુ પણ સૂતે સૂતે કહ્યું, હવે છોડે છે કે નહીં બેવકૂફ? તમારે શું છે વચ્ચે આવવાનું? વીરસુતે કાઠું છોડ્યા વગર કહ્યું ને એણે કંચનનો હાથ ખેંચવો શરૂ રાખ્યો. જાણે સ્નાન કરવા ઊઠ્યો હોય એવી શાંતિ ધરીને ભાસ્કર ઊભો થયો. એણે સીધા જઈને પહેલું તો બહાર જવાનું બારણું બંધ કરી દીધું ને પછી એ વીરસુત તરફ વળ્યો. એ રોષ કરતો ત્યારે ડોળા ન ફાડતો પણ આંખો પર પોપચાં સવિશેષ ઢાંકી વાળતો. જાડા જાડા ભાવાવાળી અર્ધ મીચેલી આંખો સામે બે હાથ સહેજ પહોળાવી ધીમા પ્રાણબદ્ધ પગલે ચાલ્યા આવતા ભાસ્કરનો સીનો આશ્ચર્ય બન્યો. એના મોંમાંથી હા હા એવા ગાનના જે તાન નીકળતા હતા તેણે એની આકૃતિને વધુ ભયાનકતા પહેરાવી. એણે એટલો તો જલદીથી ઘસારો કરી નાખ્યો કે વીરસુતને દૂર થવાની તક જ ન મળી. એના હાથના તમાચા ને પગની પાટો વીરસુત ઉપર જરીકે ઊંચો અવાજ થયા વગર જ વરસી રહી. લઈ જા લે, લઈ જા, હું જોઉં છું તું કેમ લઈ જા છો. હા હા એ સંગીત સ્વરો પણ સાથોસાથ ચાલતા હતા, કેમ જાણે માણસ નહોતો હોય. વીરસુત પહેલી હારનું વિધાન હોય શરીરે કમજોર હતો. તું શા માટે ગભરાય છે હવે? એ વીરસુતને મારતો મારતો હેબતાઈ ગયેલી કંચનને હિંમત આપતો હતો. કંચન કહેતી હતી, હવે રહેવા દો, હવે બસ કરો ને, હવે નહીં ભેઈ નહીં, તું અહીં જ રહેજે કંચન. એમ કહી ભાસ્કર લથડતા વીરસુતને હાથ ઝાલી નીચે ઉતારી મોટરમાં નાખી મોટર સહિત ઘેર મૂકી આવ્યો ને પાછા આવી એણે કંચનને કહ્યું, ચાલ. ક્યાં? પહેલાં દાક્તરની પાસે ને પછી પોલીસ કચેરીએ. કેમ? એ ફરિયાદ કરે તે પૂર્વે જ આપણે પાણી આડે પાળ બાંધીએ. કંચને તો વિચાર કરવાનો સમય નહોતો. સમય હોય તો પણ શક્તિ ક્યાંથી કાઢે? 22 વર્ષની છોકરી, ભણવામાં પ્રકાશેલી ને સેવામાં ઝળકી ઊઠેલી, એટલે વિવેક બુદ્ધિને તો એ બધા ઝળકાટમાં વિકસાવવાનો અવકાશ જ ક્યાં હતો? એ ઊઠી. તારી બંગડીઓના કટકા નીચે પડેલા છે તે લઈ લે ને જોઉં તારું કાઠું. એમ કહી એણે કંચનનો હાથ ઝાલી કાઠા પર નજર કરી. હા, આ રહ્યા ચોખ્ખા આંગળાના આંકા ને આ સોનાની બંગડી પણ વળી ગઈ છે ને શું? બસ પુરાવો ચોક્કસ છે, ચાલો. પણ કંચન સહેજ આંચકો ખાતી હતી. તું સમજી નહીં કંચન, ભાસ્કરે આંખો ચમકાવીને કહ્યું. ભણેલા પતિઓની જુલમગારી ઉઘાડી પાડવાનો આ અવસર છે. તેઓના આ જંગલીપણા તો ઘેર ચાલી રહેલ છે, તેનો બવાડો કરવામાં પાપ નથી, ધર્મ છે, સેવા છે. એમ બોલી એણે કંચનનું કાઠું કોમળ હાથે ઝાલ્યું. બેય બહાર નીકળ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.